તો અનેક મહત્વપૂર્ણ સમાચાર Banaskantha માં બ્લાસ્ટને લઈ અને ખુલાસો થયો હોવાનું સમાચાર સામે આવી રહ્યા છે. ડીસા ફટાકડા વિસ્ફોટ કેસમાં એક નવો ખુલાસો સામે આવ્યો છે. ડીસા હત્યાકાંડ કેસમાં વધુ એકની ધરપકડ કરવામાં આવી છે. પિતા પુત્ર બાદ વધુ એકની ધરપકડ કરાઈ છે. ઇન્દોરથી મુખ્ય ઠેકેદાર હરીશ મેઘવાણીની અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આરોપી હરીશ અને ગોડાઉન માલિકો એક જ સમાજના હોવાથી એકબીજાને ઓળખતા હતા. ત્યારે આરોપી હરીશે ઠેકેદાર લક્ષ્મી અને પંકજ સાથે મળી અને પહેલા સ્થળની તપાસ કરી હતી. ફટાકડા બનાવવા માટે આ ગોડાઉનને યોગ્ય ગણ્યું હતું અને ત્યાર પછી આ ગોડાઉન જ્યારે શરૂ કરવામાં આવ્યું, જેણે 21થી વધુ લોકોના મોત માટે આ ગોડાઉન જવાબદાર જોવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, ડીસા હત્યાકાંડ કેસમાં વધુ એકની ધરપકડ, એક વધુ ખુલાસો, શું છે આખી બાબત?
હા જી, ચોક્કસથી ધ્વનિ, જે રીતે વાત કરવામાં આવે, Banaskantha જિલ્લા પોલીસે જે રીતે ડીસાના ફટાકડા ગોડાઉનમાં વિસ્ફોટક કેસમાં વધુ એક મહત્વપૂર્ણ વ્યક્તિની ધરપકડ કરી છે. ઇન્દોરથી મુખ્ય જે ઠેકેદાર છે હરીશ રામચંદ્ર મેઘવાણીની અટકાયત કરી છે. 22 લોકોના મૃત્યુ થયેલા કેસમાં પહેલા ગોડાઉન માલિક પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી હતી. જોકે જે રીતે વાત કરવામાં આવે તો બોર્ડર રેન્જના ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા છે અને જે Banaskantha પોલીસ અધિક્ષક છે અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ જે ડીસા ડીવાયએસપી સીએલ સોલંકી તેમજ તેમની આગેવાની હેઠળ સ્પેશિયલ તપાસ ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં LCB, SOG, parole force squad સહિતની અલગ અલગ ટીમો મધ્યપ્રદેશ, તમિલનાડુ સહિતના અલગ અલગ રાજ્યોમાં તપાસ માટે અત્યારે જે તપાસ ચાલી રહી છે તેમની. તે દરમિયાન મહત્વની જે રીતે એલસીબીના જે પીએસઆઈ છે આરબી જાડેજા, તેની ટીમ સાથે તેઓ ઇન્દોરના અંદર તપાસ દરમિયાન ગયા હતા અને હરીશ મેઘવાણીની તે એ જગ્યાથી તેને ઝડપી લીધો છે. તે જે ત્રીજા જે ટાઉન સોસાયટી છે બજિલપુરની, તે ઇન્દોરના રહેવાસી છે. તપાસમાં જે રીતે સામે આવી રહ્યું છે તેમાં આરોપી હરીશ અને જે ગોડાઉનના માલિકો એક જ સમાજના હોવાથી લાંબા સમયથી એકબીજાને ક્યાંક ઓળખતા પણ હતા. આરોપી હરીશે ઠેકેદાર લક્ષ્મી અને પંકજ સાથે મળીને પહેલા સ્થળની તપાસ કરી હતી ને તે બાદ સુતળી અને ફટાકડા બનાવવા માટે ગોડાઉનને ક્યાંક યોગ્ય ગણ્યું હતું. ત્યારબાદ આ બંને જે હરદા જિલ્લાથી નિયમિત રીતે મજૂરોને ડીસાના દીપક ફટાકડા ગોડાઉનમાં મોકલીને આર્થિક ફાયદો મેળવવાનો આજે આખો હતો. તેના ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે 22 લોકોના મૃત્યુ થયા છે. જે રીતે ઇન્દોરથી આ હરીશની જે ધરપકડ એલસીબી જે પીઆઈ છે અને એની ટીમ દ્વારા કરવામાં આવી છે અને આ જે વ્યક્તિ છે તેને હાલ તો ડીસા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે હવે વધુ એક મહત્વપૂર્ણ એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.